મુહૂર્ત સારું આવ્યું. ઉંદીરોના લીધે આપણે ગલ્લો ફેરવીએ અને ગણેશ ચોથના દારત ફેરવીએ. જય માતાજી, કેમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. બ્રશ નહીં કરીને તૈયાર થઈ ગયા છીએ, નાવાનું બાકી છે. બા ગુડ મોર્નિંગ, જય માતાજી. બા તો કોફી પીવા. દાદા ગુડ મોર્નિંગ. આપણે જવાનું છે ગલ્લા. આજે ગલ્લો થોડોક આમ ફેરવવાનો હોય જગ્યા. ગુડ મોર્નિંગ મળે ભાઈ લે. આ બાજુ આશીષભાઈ શું કરે? Good morning. એક બાર બે પેલ કરો. આજે તો ઉઠીને આવ્યો આમાં. Good morning mummy, good morning. ચા નાસ્તો થાય છે એ તો. આ બે જણો હુઈ રહ્યો છે. કિસા એ ગલ્લા નહીં જવાનું? લે લેહેન, ગલ્લો ફેરવવાનો હ. લેહેન હેન ઉભો થા, ઉભો થા. તો ચલો આપણે જઈએ ગલ્લા. હું આવું હો ગલ્લા જઈએ આશીષને બે. હો આશીષભાઈ ને અમે બે જઈએ હે. પપ્પા માટે દૂધ લીધું હો, દૂધ પીવાય નહીં રહ્યા. આ વાગજે જારી આવીએ અમે હો. હજુ ના આયા એ નહીં નહીં પેલા મુહૂર્ત હાચવી લઈએ પછી જઈએ. ચલો આશીષભાઈ આયા.
આ બધું હતી.
આવે નહીં છો? આ બધું વારી દઉં નહીં ને. લ્યો આશીષભાઈ, આ દૂધ પેન મેલજો. આ દૂધ પી લ્યો પેલા. ચલો આ બધું અહીંયા સાફ સફાઈ કરી દઈએ.
તો ભાઈ, આવો તો હારો તો આવો.
હમ હું કોમ આવે
અમારે અમારે હું ચાટ
ગાભો હાર કરો બધું સાફેણો.
પણ પેલા આ તો લઈ લઉં.
હા એક કોમ કરો આશીષભાઈ, આ રે કોકરા હા ને એ તમારે ખટારામાં ભરીને પેલ બાદ નાખી દો ને.
હો, એ ખટારામાં ભરીને પેલ બાદ જવા દો નેચ માટી.
એના જે તો આવું મોટું હોય તો હારા પથ્થર આવી દે.
હમ
પણ એ તો ઝેડું હો.
એ તો આપણે રિમોટ વાળું લાવીશું હો.
પણ ખાલી ચીચી બી હોય.
જેસીબી એ લાવવાનું હો ને
હા,
ટેલર એ લાવવાનું.
તો તો પેલું પેલું લાવી દેલો.
ચયું
જોયો બાબા દાદી આપવા આપવા હાજે હેડવા હેડાવાની તો એ હેડાની જરૂર ના પડે. એ તારું આમ બટન દબાઈએ ને એના ઉપર પેલા પથ્થર આપો કોઈ પડીએ ને તો એ એ જો ફેંકવાનું એ તને ફેંકી આવો.
હમ હા, એવું ખાલી બટન જ દબાવવાનું.
હા, બટન એ બટન તો એ તારે હેડાડવાનું ફોન કરવાનો.
આ તો ગણેશ ચોથે પપ્પા લાડવા એ થોડા લાઈન ચરાઈએ એટલે ઉંદેરા હેરાન ના કરે. મુહૂર્ત સારું આવ્યું, ઉંદેરોના લીધે આપણે ગલ્લો ફેરવીએ અને ગણેશ ચોથના દારત ફેરવીએ. કેવું કહેવાય, અહીં નેચે બધું ઉંદેરો એ પોલું કર્યું હતું એટલે ફેરવીએ ગલ્લો, અને આ ગણેશ ચોથના દાર જ મુહૂર્ત પાહું બીજી બાજુ ફેરવીએ. ગણપતિએ સિક્કો મારી દીધો કે હવે હેરાન નહીં કરીએ, એમના દાર જ મુહૂર્ત. હવે ચંપલ કાઢો આશીષભાઈ, બાઈન ચંપલ બાઈન કાઢો. આશીષભાઈ ચંપલ બાઈન કાઢો.
અને મને કે તમે જોવો હમણાં ના લગતે
ઊભું ફાટ્યું.
હેલો, આ બાજુમાં આ બાજુ લાવો યા ડલ્લુ એ બાજુ લાવો. તો થાય ડલ્લુ તો એવું એ બાજુ આ બાજુ લાવો. જોઈ હોત તો તો થાય. આ બાજુમાં એ ધલ્લો બાજુમાં લાવી દીધો. આ બાજુમાં
એ બાજુ ધક્કો માર.
શેક અડાડવાનું નહીં.
ના, એ બાજુ ના આધાર છે.
આમ થોડો સહેજ આ બાજુ લઈ.
કાલે આ ગાડી ઉભેટ જ મૂકી દે મટી ના હો.
હમ એ બાજુ સહેજ.
ખસેડો.
અતુલભાઈ એ બી હતો તાઈ.
લાઈટ વાળાને જવું હોય તો જતો ભાવ.
આ ખોલી નાખી છે ને બે થોભલા ખોલ્યા કરે.
દાદા પાછળ
થોભલાની જગ્યા.
બહુ થઈ જાય.
જોઈ તો જો એમ
ના, વાને તો ગમે તારે પેલી એ કરવું હતા, એની ચિંતા નહીં કરવાની.
હા, એ તો પેલું બાજુ ન જવું હોય તોય ચિંતા,
એવું નહીં યાર.
હમ.
હમ
હા,
તોય ચિંતા.
આમાં બે આ આ ટાયરે બે પેલા મૂકી દે એટલે રડે નહીં.
ईंटों मिल दे दे टाइल मितुल,
હમ.
પેલા બે પથ્થર જ મૂકી દે ને, એ પેલા પેલા પાતળા.
ईंटों को पत्थर में मिल,
તો આપ જોઈ શકો જાય
ઈટો નહીં, ઈટો નહીં.
पत्थर मिल जाए।
આ ડોલો આ બાજુ પછી આ બાજુ આ બાજુ મેં આ બાજુ લાવી દીધો થાય.
આના પથ્થર
हो, ટાઈસ ગાલ દેવાનો, પાતળા પાતળા ટાઈસ હોય ને એ ગાલ દેવાનો.
હે લે, આ તો જાડો પડે.
પાતળા ટાઈસ હોય ને પેલા
આ ઈટો એ આવી ગયા.
મિતુલભાઈ.
આલુ થોડી
એ પાતળો પડે, એના ડબલ કર.
ગલ્લો મૂકી દીધો. અહીં જોયા, અહીં ઉંદેરો છે, એવું દરો કર્યો જો. આ બધો એ અહીંયા અહીંયા બધો દર કર્યો.
સાચી વાત, સાચી વાત. અહીં અહીં ભલા તો ઉંદેડા તો જો, એ જો પેલું રહ્યું, પેલું મોટું
હે જો અહીં જોયા
ઓના બીજું.
જોયા
ઓહો, એ તો બધા થાડા થાડા માર્યા હો.
આ બધું આ ઉંદેરો કોથળીઓ ખેંચી લાવ્યો બધી.
એ ઉંદેડાનું જતું આમો હે અને ટીમરભાઈ આવી ગયા હો.
હમ કિસ્મતભાઈ હવે આ બધું પતી ગયું પછી,
આ રીતે લે.
બધું પતી ગયું પછી આયા.
હમ.
તાર માટી રમવા જગ્યા કરી આપ.
મો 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 તો એ ચમ નામો.
બસ તક જઈએ હવે અમે ઘેર. બાદ તો ગલ્લો થઈ ગયો કમ્પ્લીટ. હવ આ બધું તો હમણાં હું હજી ખોલ નાખીએ. ચલો આશીષભાઈ લેણો, માથામાં માટી ભરી લેણો. તો આવી જશે ઘેર, હવે નહીં ધોઈ મઢે જતા આઈએ. બાજુ જવીરભાઈ રમે છે. આ હું કરે
લહણ
ચમ શાખું બનાવવાનું
ગવાર અને મગ બાફ્યા. બાને કીધું મગ ખાવાનું તે ના પાડો.
ના, થોડું ખવડાવીને દવા પીવડાવવાની.
તે મેં કીધું કે મગ હારા નહીં, કોક તો ખવાય ને મગ ને એવું.
હમ તો આવી જઈએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો નહીં ડાયરેક્ટ મઢે આવી ગયો હું ઘેરથી, બરોબર.
થોડી વાર બેસીએ પછી જઈએ. તો મને તો દર્શન કરીને આવી ગયા. બાજુ મનીબુન ઉઠીને પૌવા બનાવે છે નહીં ધોઈ.
પૌવા બનાવ.
અને આ બાજુ કપડો ધોવો હ માસી
જોઈએ
જોઈએ. અને આ બે જણો શું કરે છે?
આ તો કહેતો નહીં કે ના કરાય.
હા હું વહુ. હા,
ભાઈ કહેતો નહીં કે ના કરાય. આ
અરે આય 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 આય
અલે ક્યાં ચોકડી ખાઈ લઈને લે લઈ સાથે બાદ તો લે.
આય આય.
તેરે નેચો હો.
પેલ બાજુ આવતું હે?
તમે ઓમ આઈને જોવો ને હું ઈકન નેચો તો ના ચાલે.
ના નહીં આવે.
ભાઈ કે હે કે જોરાતી નહીં.
જા જા, બે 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 બે.
જો હું તો નહીં બે.
અરે આય આય આય
અરે જવું પણ ના કરજો.
આય લે.
અલે ચિલ્લો મેરા આવો. અરે હું તો એ લઈ નહીં કે લે
એ તો જેટલો ધોવાયો હોય એટલો નેચો હે એ તો.
કેમ મુલી ને તો હું તો
પેલા ઢગલો પતાવો, પેલું ગણે તો છે વચ્ચે. હા, તો એમાં
હવે
કેટલો બધો હું એકલી કેમ ગઈ રહું?
અરે બાગોન થોડું મજા આવે.
આ વાહન બધા કહેવાય લે.
એ
આ એટલે
ચાલો, કેટલો બધો.
અહીંયા થોડું બાગોન મજા આવે.
અમે તો ભરતા વાહન પાડીને પછી જાણતો.
બાગોન થોડું
પથ્થરનો પટો લેવો થઈ ગયો.
થોડી વાર એ હોમા હોમી આવી જાઓ ને થોડી વાર,
દમની નહીં, દમની નહીં. મારે હું લેના દે નહીં.
થોડી વાર આવી જાઓ ને હોમા હોમી.
આ તો દમની પાછી.
ડરપો ગયા તો. તો વાગી ગયા છે અગિયાર અને બાજુ તો બાના ખાવા કાઢેલી હે. બનાવ્યું છે મગનું શાક અને રોટલી. નહીં બા, પૌવા બનાવ્યા પણ હવે ડાયરેક્ટ ખાવાનું થઈ ગયું, ખાઈને જ દવા આલીએ ને હાથી. તો આપણે ખાવાનું ને તો ખાઈ લીધું છે અને આયા અમે તો ધાબા ઉપર કોમ લાયા છીએ. બે જણો તો કોમય કરવા માંડ્યો.
અડધું પતી ગયું.
અડધું પતાવી દીધું.
હા,
ઓહો, આ જયવીરભાઈ રમસ. વાહ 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 વાહ. તો આપણે ટી શર્ટો તો હરખી કરીને આપતા યાર. ના વાગી ગયો
આ ફોન એનાથી ખાવા આવો તો
બે બે વાગ્યા. ના બાજુ આમાં ખાવા બેઠો હા બધો. નાયા તો એમાં પાર મિલતો નહીં.
અમાર તો વાત થાય.
હા બાજુ માસી.
આપણે પતાવી દઈએ.
હા, આમાં ફોન કરે એટલે બહાર જઈએ યાર, બરોબર.
શિવલાનો ખાચો હે નહીં ભાઈ ભાઈ
અને આ બાજુ તો બા બેઠો છે. આ તો વાઈફાઈ બંધ છે એટલે ટીવી બીવી બધું બંધ. નહીં બંધ હ વાઈફાઈ આજ તો.
હા. હા.
આવશે આવશે.
કોઈ એ તારું પહેલી થઈ ગઈ તારે વન ચેટ તોડી લીધી રો.
હા હા, જયવીર જયવીર, ખાટલો પાથરી આલો. હા, ઊંઘ નહીં આવે, ટીવી વગર ઊંઘ નહીં આવે. બેહો તાન. તો પૂણા છ થવા આયા છે અને આ બાજુ માસી વાહણ ધો ગોઠવો ધોવો હન હુકવો હન પછી ગોઠવો. આમાં બધો વાઈફાઈ થઈ ગયો. હા,
વાઈફાઈ ચમ બંધ થઈ ગયું?
કાલ રાતનું બને.
આ તો ચમ બંધ થઈ ગયો? આપણે પૈસા ભર્યા વરસના ને પછી આ તો બે ચાર ચાર દાડા બંધ રહે.
આજ હમણાં જોઈએ, ના આવે તો કાલ કમ્પ્લેન કરી દઈશું.
પૈસા ભરેલા આપણે બંધ રહે.
આ પેલું ભરાકો થયો તાનનું પાવર થયો ને એ પછી તાનનું આવ્યું જ નહીં. જયવીરભાઈ, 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 આ બાજુ શું બનાવો? દાળ ભાત. આજ ગણેશ ચોથ હોય એટલે લાડવા તૈયાર. બાજુ તો દાળ ભાત ને એવું બને છે. તો હવા છ થયા છે અને અમે જઈએ હે. હું લેવા જવાનું?
બટાકા લાડવા.
હા, એવું બધું લેવા જઈએ. ચલો જતા આઈએ. એ જોઈ રહ્યો પણ લઈ નહીં જવાનું એને. ચલો જઈએ.
એ તો વચ્ચે
કોઈ લેવાનું હવે?
ના.
લોહણો પેડા, આ બુંદી લાડુ લઈ લીધા.
ત્યાં હાથમાં પકડી રાખો ને.
ના મય મેં કીધે. તો આવી ગયા છીએ ઘેર લાડવાનું બધું લઈને.
તો આ આ મેં આ હું આ ને એને એમને મેં શું કીધું ખબર હે?
હા,
કે અઢીસો ફુલેરા લઈ આવે તો સો ગરમ ફુલાવા નીકળે અને સો ગરમ પોદો નીકળે. ત્યાં મેં પોદો તોડ્યો હતા ને, કેમ હું દારૂ ફુલારો મેલવાનું ભૂલી ગયો, તે લઈ આવી જઈ તો ઠેલી મી નીકળે છે, નહીં મેં લીધું હંક.
સારું કર્યું. આ વાત તો શાક ને એ બધું થાય છે. ચલો આપણે હવે હાથ પગ ધોઈ દીવાની કરી દઈએ. કાકાજી આ દાંતણ લેવા દાંતણ લેવા જઈએ, હું દીવા કરી દઉં. ચલો આપણે દીવાને કરી દઈએ. તો આપણે દીવા કરી દીધા છે ઘેર. હવે જતા આઈએ મઢે. એક દીવો આપણે તુલસીએ કરીએ અહીંયા, પછી જતા આઈએ મઢે. એ કઈ તુલસીએ કરીએ દીવો. તો આવી ગયા છીએ મઢે, દીવાને કરે, આપણે દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો આપણા મઢે દીવાને કરીને આવી ગયા છીએ ધાબા ઉપર. અહીં જો આ કોમ થઈ ગયું હ. આ સોમી ફઈને આવ્યો હ. પત્યું ને મની બંધો હેણો હું હાલ દેવ
એ તો જોવો જોવો પેલા.
હું. આય હાય હાય, મસ્ત વ્યૂ થઈ ગયું નહીં?
આબા આબા ટીચર પર તારો પડે હવે હવે જાય અરમાન.
ચિત્રમ કલર પૂરે હોય એવું આસમાન થઈ ગયું.
એ જાય જાય પોડી રે.
એક બાજુ વાદળી અને એક બાજુ કેસરી નહીં?
હા,
આ બાજુ જો.
બે મિક્સ થઈ ગયા તો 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 તારો તારો રન મોનો પછી તો આ તે દુનિયા તારો તારો તારી થઈ.
હા, આખી દુનિયા કારી થઈ જાય પછી બે કલર મળે ને એટલે.
તો ગાઈસ, આ તો ગણપતિ બાપાને થાળ ધરવા ફોણ બનાવી તું આજ. હવે પેલા ઉંદેરી બહુ હેરાન કરતા હતા એટલે નહીં લુગડા કાપી નાખ્યા,
જ્યાં વર્ષે જ્યાં વર્ષે બહુ નુકસાન કર્યું હતું એમ પછી આ ગણેશ ચોથ આવી ને તાણા લાડવા ધરાયા તા એ કર્યું હતું ને. આ વર્ષમાં કશું નુકસાન નહીં કર્યું.
નવા નવા લુગડા કાપી નાખ્યા તો નહીં. એડા નાદીપુર મેરો જોવા જ્યાં તાનો
ગાડીમાં ખાસું નુકસાન થતું હતું, હમણાં નહીં થતું.
એક
આ રીતનું થાળ બનાવેલું જો દાળ ભાતનું.
દેવીર એ લાડવા જ બનાવ મોડું થતું હતું ને તૈયાર. મોતીચૂરના નહીં આવડતા આનું. ગણપતિ તો નહીં લાયા પણ લગ્નના ચોટારેલા નહીં કોઈ.
એ બા, શેક ના ખવાય. થોડી વાર રાખ દે. હાલ હાલ થોડું સેટું રાખો તો ને દીવો જોરે નહીં.
બરોબર.
હમ
બરોબર. હા,
ભૂઈ ના પરો.
નહીં નહીં.
જે જે કર લે હે ને પછી લાગી લે.
જય ગણપતિ. આશીષ, હમણાં કેવું હમણાં કેવું ગણપતિ બાપા મોરયા.
બુદ્ધિ આલજો એમ કે. <laughs>
નહીં લેણો કાઢ્યું. એ બાજુ થાર નહીં ધરાયો. આપડે થોડી વાર રહીને ખાઈએ બાપા. એમ બાન તમારે ખાતા વાર નહીં લાગે. મને તો ખાતા વાર નહીં લાગે.
અમારે જેવું સારું.
ઓટો મારો હોય તો મારો હેણો, બાથરૂમ જવું હોય જી આવો, પછી ખાઈએ. બધું લાવી દીધું અહીંયા. આ વાત તો ખાવા બેઠા છીએ બધો. જો બા ના છોકરોને બધો અડધો ખાઈને જ્યો. સુમીભાઈ આવો. આ બટાકાનું શાક બનાવ્યું છે અને દાળ ભાત અને આ મિક્સ શાક બનાવ્યું છે, ડેટો ફુલાવર બટાકા એવું. ચલો ખાઈ લઈએ. લે હેણો, એ બધો ખાય. હ જઈએ ખાઈ રહી.
તારી પેલી પણ રાખ.
હા, ડિમ્પલના કોણ રાખે ભાઈ? ચલો ખાઈ લઈએ. તો વાગી ગયા છે નવ અને બાજુ બધો આમાં ખાવા બેઠો છે. મમ્મી પપ્પાની છેલ્લો આવે ત્રણ ચાર જણો ત્યાં. આપણે આટલા વાગે બ્લોગ ના આપીએ છે એન્ડ. નહીં બા? ગુડ નાઇટ, જય માતાજી, ગુડ નાઇટ. હા, ગોળીઓ પતી જઈ આમાં સવારે. આ બાજુ જયવીરભાઈની રમસ. હા, લાય લાય, હું લઈ લઉં, લાય. આ બાજુ છોકરો એ બાઈન રમ.
ના, આટલા વાગે આપણા બ્લોગને આપીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. વિડીયો જે ગમ્યું હોય એ કોમેન્ટ કરી દેજો, ના ગમ્યું હોય એ કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી.